સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પંદર લાખ રૂપિયાની લૂંટના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપી વિરુદ્ધ કામરેજ પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો. આરોપીઓએ પોતાના સાગરીતો સાથે મળી એલસીબી પોલીસની ખોટી ઓળખ આપી લૂંટ કરી હતી. હાલ તો ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીનો કબજો કામરેજ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસ પાસેથી મળતી વિગત મુજબ કામરેજ પોલીસ મથક એક લૂંટનો ગુનો નોંધાયેલો હતો. મળતી વિગત મુજબ વંદીપભાઈ રૂપારેલિયા કામરેજમાં આવેલ શક્તિલેક સિટીમાં રહે છે અને મકાન લે વેચનો ધંધો કરે છે. ત્યારે ગઈ તારીખ તેર દસ બે હજાર ત્રેવીસના રોજ ધંધાકીય કામથી તેઓના પરિચિત પાસેથી વડોદરાથી રોકડા પંદર લાખ રૂપિયા લઈ પોતાના મિત્રો સાથે પરત ફરી રહ્યા હતા. ત્યારે ખોલવડ ગામની સીમમાં એક કારમાં આવેલા ઈસમોએ તેઓની કાર રોકી અને ગાડીમાં બેસી ગયા હતા અને પોતાની ઓળખ એલસીબી વડોદરા પોલીસ તરીકે આપી હતી. વડોદરાથી કાંડ કરીને તમે આ રૂપિયા લાવ્યા છો તેમ જણાવી માર મારી ગાળ ગલોચ કરી હતી અને રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન મળી રૂપિયા પંદર લાખ દસ હજારથી વધુની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. વંદિતભાઈ જ્યારે રોકડા રૂપિયા લેવા ગયા ત્યારે તેમના મિત્ર મુકેશ સોલંકીને લઈ ગયા હતા. ત્યારે મુકેશ સોલંકીએ તેના સાગરીત દેવાયત ઉર્ફે દેવ પરબતભાઈ ભોજવિયાને આ વાત કહી હતી અને રૂપિયા બે નંબર ના હોય અને લૂંટી લેવામાં આવશે તો કોઈ પોલીસ ફરિયાદ થશે નહીં તેવું જણાવ્યું હતું. જેથી દેવાયત ઉર્ફે દેવ ભોજવિયાએ લૂંટનો પ્લાન બનાવ્યો હતો અને તેના સાગરીત અજય અને હિતેશ તેમજ વડોદરાથી પકડાયેલ આરોપી ભરત સાથે મળી વંદિતભાઈની કારનો પીછો કર્યો હતો અને કામરેજ પાસે રોકી એલસીબીની ખોટી ઓળખ આપી રોકડા રૂપિયાની લૂંટ કરી હતી. આ ગુનામાં અગાઉ પોલીસે સહ આરોપીઓને ધરપકડ કરી છે. ત્યારે છેલ્લા સાત મહિનાથી ફરાર આરોપીની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. પોલીસે ભરત મનોજભાઈ પરમારની ધરપકડ કરી તેનો કબજો કામરેજ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પકડાયેલ આરોપી વિરુદ્ધ નવસારીના જલાલપોર પોલીસ મથકમાં પણ હની ટ્રેપનો એક ગુનો નોંધાયેલો હતો. Bureau report, S twenty four news, Surat.